આજ મારા બાપાને ઘેર અમે બધાય ભેગા થઈ ગયા.
થેગું લાગે. ઉપર ચડીએ તો ખબર મેડી માથે.
અને આપણો જો આ બંગલો તમે જોવે હગો, એ હાસી આવ્યા. રામ રામ સીતારામ. જો ભાઈ, ઘણા બધાની કોમેન્ટ હતી કે નાથાભાઈ, તમારા મકાનનું કામ કેટલેક પૂગ્યું? તો ભાઈ, મકાનમાં અટાણે હે ને નકરી બઘડાટી બોલે અને આપણે જઈએ એ બાજુ, કારણ કે મકાનનું કામ હે ને ફૂલ જોરશોરમાંથી હાલે. એ આગળ તમને બતાડ્યું પ્રોપર કે કેટલે કામ પૂગ્યું આપણું. અને
આથી દેખાય કે આજ ઉપલો બીજો માળે તૈયાર થઈ ગયો એવું લાગે. ના જાય તો ખબર કે જે કેટલા આમ બાકી છે ને કેટલા દિવસ હજી લાગીએ. પણ આમ મને તો એ થાય કે આજ બીજો માળ તૈયાર થઈ ગયો હોય કે આથી લાગે એવું બપોર.
અને ખરેખર આ હકીકતની વાત છે. જો આ બાજુથી તમે જોવે હગો, મકાનનું કામ હે ને એવું કંઈક દેખાણું. જઈએ આપણી બાજુ, કારણ કે અમારે આજે આવ્યા જીપીએસ, આપણે જે ટ્રેક્ટરની અંદર ફિટિંગ કરેલ છે એ પણ આજ થોડુંક એમાં કામકાજ કરવાનું બાકી હતું, એટલે જીપીએસ વાળા આવ્યા. અને નોરતાની આવું ફૂલ તૈયારી હાલે હમણાં બઘડાટી. ટૂંક સમયની અંદર નોરતા આવી જાહે, એટલે હિંબર ગામમાં બધાય નોરતા કરવા પૂગી આવજો, બરોબર ને?
અને આજ તો ગામમાં જવાનું છે. હામિયા હે આપણી દ્વારકાથી ધજા લઈ આવ્યા. તે ધજાના હામિયા છે રેણે બાપેથી ગામ સુધી કરવાના છે.
એટલે જવાનું થાય.
જવાનું થાય. હાર્દિકની તો પૂગી ગયા.
ઘોડાની બગડાટી બોલતી હે ને?
હા, કે ઘોડાને બધું તૈયાર કરે ને કે બધા પૂગે ગયા રેણે બાપાની ધારી ત્યાં સુધી હે તે હામિયા.
હિંબરના રામ મંદિર સુધી.
હા, રામ મંદિર સુધી.
અને આપણે જઈએ આ બાજુ, કારણ કે કામ આપણું ફૂલ સ્પીડમાં હાલે. બીજો માળ લગભગ લગભગ તૈયાર થવા થવું થઈ રહ્યો. તો એવું કંઈક મકાન આ પ્રમાણે દેખાય. આ બાજુ તો મનોજભાઈને અમારે જીપીએસ અમુક કરવા પૂગે ગયા. ટ્રાયલમાં હે ભાઈ, ટ્રેક્ટર આપણું ટ્રાયલમાં હાલે. આ બાજુ હાર્દિકના મકાનમાં સોકા ટેકા લાગે ગયા, સ્લેબ ભરવાની તૈયારી ટૂંક સમયની અંદર.
અને આ બાજુ અમારું મકાન જંકશન, આ તો જબર તૈયાર થઈ ગયું.
જબરજસ્ત તૈયાર થઈ ગયું અને આ એ ક્રેક સુધી પૂગે ગયું જો ઉપલો માળ.
આ એટલું કામ આ બધી કમ્પ્લીટ મીંડ્યું થવા, લગભગ કાલુની તારીખમાં કામ કમ્પ્લીટ બીજા માળનું.
લેવલ પૂગે ગયું એટલે એવું મળે કે આ બાજુ તો તૈયાર થઈ ગયું લાગે. ઉપર ચડીએ તો ખબર મેડી માથે માળ ઉપર.
અને તમને ખબર જ છે કે હાર્દિકે નવું ચેનલ ખોલ્યું અને એમાં એ બઘડાટી બોલાવે છે. 4 દીની અંદર લગભગ 3000 સબસ્ક્રાઈબર પૂગવા આવ્યા, એટલે નકરી બઘડાટી ઈ પણ બોલાવે.
આ તો એમાં
ઈ કે તમારે મોર થઈ જાવ હું, પણ એ અમે બહુ મહેનત કરી તાર થાય.
એમાં એક તો આમિયાની કે ઘોડાને ધબધબાટી બોલશે.
અને જો આ બાજુ ગાડી લે અને અમારે મનોજભાઈને જીપીએસમાં કંઈક અપડેટ આવ્યું હોય કે ખબર નહીં હવે હાર્દિકને, એટલે એ ટ્રાયલ કરે બધાય, કંઈક ને કંઈક હાર્દિક નવું લેવતો જ હોય. અને આ છે આપણા મકાનનું બાંધકામ.
એ હાર્દિકને કરીને આમાં જીપીએસમાં કરતો તો પછી કે એવી કે ગામમાં જવાનું હામિયાનું ટાણું થઈ ગયું કે ધજા લે આવ્યા ને માંથી કે દ્વારકાથી, તે હું જાય કે પાછો આગળ આવાય કે મનોજભાઈને કહે કે તમે કે જરાક સેટિંગ કરી રાખો દાદા.
અને આપણો જો આ બંગલો તમે જોવે હગો, પાછો સેમ પ્રોજેક્ટ આ બાજુ બનીએ અને ચાલુ જ છે કન્ટિન્યુ. તો આપણે જઈએ અને જોઈએ કેટલેક ઉપર કામ પૂગ્યું. સામેના મકાનમાં સ્લેબ ભરાઈને તાતા અમારે આ લેન્ટરી પુગાડી દેવું.
આ કામ મારું કરવાનું હતું ને, આ છોડવાનું હતું બધા.
હે?
આ કામ મારું આજ બાકી રહે ગયું, આજે આ છોડવાના હતા ને બધા.
હા, તું ને આ કામ હુંપ્યું તો પછી આજ કર્યું ને.
આ એ પછી વાત.
જા બધાય કોથરા હે ને, આ કોલમમાં બાંધ્યા એ બધાય તારે છોડવાના હતા, પછી આજ કંઈ કીધું નહીં, આજ તારે ગામમાં જવું ને એટલે. તો આપણે બીજા માળે જઈએ ને જોઈએ કેટલેક કામકાજ પૂગ્યું.
આ સીડી ચડવાની મજા આવે.
હે?
તાળી ને અને પગથિયા જાય, મોટા પગથિયા હે ને એટલે ચડવામાં બહુ ઈઝી કહેવાય.
આ બાજુનું કામ તો નાગાભાઈ પૂરું ને બધું? હે? આ આને માથે સીધું લેન્ટર આવીએ ને? સીધું લેન્ટર.
સામે હે હાર્દિકનું અને આપણું જો આ મકાનનું કામકાજ ફૂલ જોરશોરમાંથી.
આમાંથી પાણી જે ખાલી કરવાનું રહ્યું હોય.
આ બધા શંખ પાણીના પીરે, વરસાદી પાણી કીક આમાં પાણી છાંટીએ એટલે. હવે આપણે છે ને ઉપર ચડીએ.
એ તો બાકી છે હો સેન્ટર, આ બાજુ આખો આ સલણ તો બાકી છે.
એક બાકી રહ્યું.
હોલ નો થાય.
જો આ બાજુનું બધું કમ્પ્લીટ. સતીશને તાજ જીવાભાઈ નો ઓલી ગાન ને બધા આ છેલ્લો દી અહીં કહેતા હતા. સામે હે મારા ફૂઈના દીકરાનું મકાન, ન્યાય બગડાટી બોલે. સ્લેબ ભરવાની તૈયારી છે એના મકાનમાં. અને આપણા મકાનનું જો બીજું મકાનની લેન્ટરી, આ બાજુ આપણી માંડવી. કાલે સાંજે આ મકાનનું કામ લગભગ લેન્ટરિંગ કમ્પ્લીટ ફિનિશ. આ બાજુ આપણો બગીચો.
હા, ઉપલે બાડી સીધી બિલકુલ. હા, એને રાખી દેવાનું એમ.
એ ત્યાં હવારે એમાં બધા દંગડામાં પાણી છાંટ્યું ને એટલે ભરાઈ ગયું.
આ થપ્પો કેવા હાટું આમાં રહ્યું? ઉપર ચડાવવા હાટું હોય.
એ ઉપર ચડાવવા.
હા,
અને આ હમણાં આપણી રીલું બહુ મિલિયનોમાં બઘડાટી બોલાવે અને ઇન્સ્ટાગ્રામની અંદર એક રીલ આપણી લગભગ 12 મિલિયનની પૂગવા આવી, ત્રણ પેઢીવાળી. અને ફેસબુક ઉપર લગભગ 9 મિલિયનની. એટલે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ બેયમાં છે અને લગભગ 20 મિલિયન થાય, એટલે 2 કરોડ માણસી જોઈ. એટલે ઇન્સ્ટાગ્રામ ને ફેસબુકમાં આપણી બઘડાટી મોટે પાયે બોલે. યુટ્યુબમાં તો બોલે જ, પણ એવું ઇન્સ્ટાગ્રામમાં ને ધબધબાટી બોલે હાવ ફેસબુકમાં પણ.
ધબધબાટી બોલે ને બઘડાટી બોલે જ ગઈ.
આખા ગુજરાતમાં ને?
ગુજરાતમાં કાં, ઇન્ટરનેશનલ, દેશ વિદેશમાં.
આપણી વાડી બગીચામાં. રોડેથી વાહન બઘડાટી બોલાવતા જાય.
એ કાકરી નાખવી જોઈએ આજે ખરી ને?
કાકરી તો જોહે જ ને, હે?
એ કાકરી નાખવી જોઈએ, એ કાકરી થોડીક બધી છે જે ઘણી બધી, પણ સ્લેબમાં એટલી ઓછી પડી.
આપણે જઈએ હાર્દિકના મકાન બાજુ, જોઈએ જી કાંક પુગાડ્યું એનું. સોકા ટેકા લાગેગા લગભગ અને સ્લેબ ભરવાની તૈયારીમાં હે. જાજાદી નહીં કાઢે આઈ પણ.
એ આમાં સ્લેબ ભરાઈ જાય, હજી તો લોખંડ બાકી છે ને માથે.
હજુ લોખંડ બાંધવાનું બાકી છે.
લોખંડ બાંધવાનું.
સોકા ટેકા મોટે ભાગે લાગેગા. 20 ટકા જેવું કામ બાકી રહ્યું. ઉપર ચડીને જોઈએ એમાં. આપણું ટ્રેક્ટર ટ્રાયલમાં. જો આ બધું સોકા ટેકા લાગેગા ને પતરાય લાગેગા આમાં. સીધી ભરાઈ આવી છે 4થી 5 દી પછી. લોખંડ બાંધવાનું હે.
લોખંડ આખું બાકી છે હજી. એટલે જે કાંક કાંક સોકા ટેકા થોડા ઘણા ઈ છે સેટિંગ કરવાનું, બાકી તો લોખંડ જ છે બધું. લોખંડ બંધાઈ જાય એટલે સીધો સ્લેબ.
જો.
તા તો ઉમા પાછું લેન્ટિંગ આવે ગયું, એટલે એનું લેન્ટિંગ પછી આ સુધી છે.
ભરત હે કે?
ભરતભાઈ ને અજયભાઈ ને બધે લાગે. વિજય લાગે, વિજય છે કે?
ટ્રાયલમાં હે ભાઈ.
જે આશાપુરા માનું મંદિર એ દેખાય સોખે સોખું હતું.
જોકે આપણી વાડી કંઈક ને કંઈક નવીન નવીન અપડેટ હાલતું જ હોય.
એમાં ભરતભાઈ શીખે તો થાય ને જીપીએસ ટ્રેક્ટર રાખવું છે ભરતભાઈ ને.
મરવી નાખ્યા મને. તમારે પાવર બેક થઈ રહ્યું? અમારું થઈ રહ્યું. હે, હાર્દિકે દીધું તું થઈ રહ્યું? રામ રામ, મજામાં?
રામ રામ. મજામાં?
મજામાં થઈ ગયું પાવર બેક?
એ તો ફોન નો હાલે. હાર્દિક કાર કાર હાથે દે એટલે ઓલું લગાડે. હાલે ને ફોન નો?
હા, ફોન નો હાલશે.
હાલીએ ને ફોનનું?
હા, ફોન નો.
તો ઘોડાની બઘડાટી બોલે અને એમાં મારો મોટો આપ આવે ગા. એ કે નાથા બે ફેરે વાડી આવ્યો પછી કે તું ભેગો ન થયો. એટલે જાવે વા આવે ગા હામિયા.
ભાગી આવ્યા ઘુમરો મારે ન્યાથી.
લેગા તા ઘોડા ભેગા?
લેગા તા. તડકો બહુ હતો ને તો ભાગી આવ્યા.
ઘોડાની બઘડાટી બોલે હવે.
હો.
એ આતા જો. વાહ, હે, આ નવીન હે તારું. આ તારું નવીન હે. ઓલું પડે ગયું હેઠું, એ. આ દેતા લાલા. ગાદલું પડી ગયું. આ કીણી હે? હા, હા.
એ રાયદેનું હે ભાઈ.
આનું જોતા કીણું? ઠીક, આ આનું હે કાંઈ? આ રાયદેનું ઘોડું, આ મયકનું, ને હાર્દિકના ને ભાઈ જયલાનું.
હા, અમારા ઊભા.
ઠીક, આ તમારા હે? ના, આ તો જમાવટ ને હો ભાઈ, તમારા તો ભારી હોય.
બાકી જઈ લો.
હે?
અમારે કઈ ન ઘટે એવા હે.
આ જયલાના ઘોડા. વાહ.
પાછા હાલે બે ભેગા જ.
હાલો, હાલો, હાલો.
હાલે.
હાલે.
જો એકલી આવે.
હાલે.
હમિયા પુગે હો. ઉપાલે ઉપાલે. હે, હું પડી ગયું?
હા.
નામ કામ?
સ્નેહા.
સ્નેહા કે?
સ્નેહા.
સ્નેહા, સ્નેહા કે મારે ઘોડી માથે જ બેહવું હોય કે બીજી વાત નહીં. ઘોડી માથે બેહવું તો ને સ્નેહા તારે? હે જો.
અમારે લેવી કે ને?
હે, તમારે ઘોડી લેવી? આ જો જ્યાં લાલો ને જઈલો ને આ તો ઘોડા ને બુલેટ ને બઘડાટી જ બોલે હવે શિયારી ગમ.
બે ગઈ હતી ને.
હે, મજા આવે ગઈ ને? મજા આવે ગઈ ને?
નાગો તો કઈ કીએ? નાગો તો કઈ કીએ? નાગો તો વાહ વાહ કઈ કીએ?
કઈલા હે બા હો.
વાહ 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 વાહ.
તું એમાં દેખાતું ને ભૂરિયા.
આઈને ઉતરે જાય, આઈને માંડવી પર.
મજા આવે ગઈ હો ભાઈ. એ પૂરા એ એ એ બાઈ બાઈ બે એ બાઈ. સીમા રેવા દે સીમા.
ખીજાવ.
સીમા.
જાય છે ભાઈ. જે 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 અબુ તુલો.
એ ઓલો છું જો.
ના ના લઈ.
જો ને ઓલો હોખણીનો નથી રહેતો તોય પણ તોય બાંધવા જાય. હે રીંગણા જેવડ્યું.
ઉંદીડું છે, ઉંદીડું. હાલે છે. હૃદય ઉપડી ગયો.
હે?
હૃદય ઉપડી ગયો. ચાલુ બટકા બરસ.
બેયની મજા પડે ગઈ. સીમા તું રહેવા દે સીમા, એની રમવા દે.
એને હે ને વીખે નાખ્યું, માંડ રમતો હતો, તું ખીચ ચડે.
સીમા નીચે નહીં બધું.
ઓલા ને એકલા રમવું પછી ઓલી પત્તે ઠોક્યા રાખે. સીમા, તું એનો ઉતર સીમા.
સીમા રેવા દે ની. ઝીણી નહીં કરવું.
એ મજા પડે ગઈ, પાણી નીકળે ને.
હવે આગળ આ કરીએ સારા કરવા જાય એટલે ફીટ થઈ જાય.
એ ભાઈ જાય, ભાઈ જાય, ભાઈ જાય, ભાઈ જાય. બે બાંધણું થયું ભાઈ.
મકા જીતી બોલે રે.
બાકા જીતી બોલે ગઈ. હા, ઓહ, એ ઢગાની તો ઉથમાં નાખે.
એ બગડાટી બોલી.
જો ભાઈ, બઘડાટી બોલે ગઈ એમ. સીમા, તું રેવા દે સીમા, સીમા. એ ઓલું ગોતે કાં પાણી આવે. જ્યાં બઘડાટી બોલતી હોય અમારે કાંઈ એમ.